દાહોદ જિલ્લાના મુવાલિયા ગામે વીજળી પડવાથી મંડોળિયા સંજયભાઈ 31 અને તેમના પુત્ર આયુષભાઈ 7નું મોત થયું. સાંજે 5 વાગે વાવાઝોડા અને ધોધમાર વરસાદ દરમિયાન ઝાડ નીચે બેઠેલા બંને પર વીજળી પડી, જેથી તેઓ બેભાન થઈ ગયા. 108 એમ્બ્યુલન્સ દ્વારા ઝાયડસ હોસ્પિટલમાં લઈ જવાયા, પરંતુ તબીબોએ તેમને મૃત જાહેર કર્યા. દાહોદ ગ્રામ્ય પોલીસે અકસ્માત મોતનો કેસ નોંધી મૃતદેહો પોસ્ટમોર્ટમ માટે મોકલ્યા. આ ઘટનાથી ગામમાં શોક છવાયો, જે આબોહવાની આફતો દરમિયાન સાવચેતીનું મહત્વ દર્શાવે છે. વાવાઝોડા, વીજળી સમયે ખુલ્લી જગ્યાઓ અને ઝાડ નીચે રહેવું ટાળવું જોઈએ. ગોંડલના ખીમોરી તળાવમાં નહાવા ગયેલા બે યુવકોના ડૂબી જવાથી કરુણ મોત થયા, જેમાં એક યુવકને બચાવવા જતા બીજો પણ ડૂબ્યો. સ્થાનિકોએ ફાયર બ્રિગેડને જાણ કરતા ટીમે ભારે જહેમત બાદ બંનેના મૃતદેહ બહાર કાઢ્યા. ગોંડલ પોલીસે ઘટના સ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી. નેશનલ ટેસ્ટિંગ એજન્સી એનટીએ એ આજરોજ એટલે કે 14 જૂન 2025ના રોજ નીટ પરીક્ષાનું પરિણામ જાહેર કર્યું છે, જેમાં ગુજરાતના પીપી સવાણી સ્કૂલના વિદ્યાર્થી જેનિલ ભયાણીએ નીટમાં 720માંથી 680 ગુણ મેળવીને ગુજરાતમાં એક રેન્ક અને ઓલ ઓવર ઇન્ડિયામાં 6 રેન્ક મેળવ્યો છે. 2 વર્ષની મહેનત બાદ તેણે આ સફળતા હાંસલ કરી. જેનિલે તેની સફળતાનો શ્રેય તેની શાળાના શિક્ષકો અને માતા પિતાને આપ્યો હતો. વડોદરાના મંજુસર વિસ્તારમાં આવેલી એક કંપનીમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. આ ઘટનાએ આખા વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. આ આગના બનાવને લઈ વડોદરા ફાયર વિભાગની 5 ગાડી ઘટનાસ્થળે પહોંચી હતી અને સાંજે 6 વાગ્યા સુધીમાં આગને કાબૂમાં લેવામાં આવી હતી.